SB Hindustani ટીમને અને જે ચાહકોને હું ગારું બોલ્યો એ બધાની હું માફી માંગુ છું. હરીફાનો
જય માતાજી મિત્રો, અત્યારે આપણે જે વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે કે જેને SB Hindustani ટીમનો એઆઈથી વિડીયો બનાવીને જે એમને કોમેન્ટો કરી હતી ચાહક મિત્રોએ, SB હિન્દુસ્તાનીના ચાહક મિત્રોએ એમને ગાળો આપી હતી, તો એને માફી મંગાવવા માટે અત્યારે SB Hindustani ટીમના ભરતસિંહ ત્યાં પહોંચી ગયા છે અને તેને માફી મંગાવે છે. તો જોઈએ વિડીયો.
જય માતાજી મિત્રો, 10 જ દિવસ પહેલા આ ભાઈએ હરીફાનો એક ફોટો વિડીયો બનાવ્યો હતો એઆઈ થી, બરોબર? અને અમારા ચાહકોને બહુ સપોર્ટ કર્યો હતો અને બહુ મને કોમેન્ટ કરી હતી કે ભાઈ વિડીયો ઉતારી લે, વિડીયો ઉતારી લે, એનો વિડીયો ખરાબ આવતા નહીં. તો આ ભાઈએ એના જવાબમાં બધા ચાહકોને ગાળો લખતો હતો, બરોબર? એટલે મેં પછી કોમેન્ટ કરી, ટૂંક જ સમયમાં તારા હંગાત હું મુલાકાત કરું છું. તો આજ મેં મુલાકાત કરી વાની પોલીસ સ્ટેશનમાં અને વયકણ ઓફિસે લાવ્યો અને તમારા બધાની માફી મગાવડાવું. માફી માંગ.
SB Hindustani ટીમને અને જે ચાહકોને હું ગારું બોલ્યો એ બધાની હું માફી માંગુ છું. હરીફાનો ખોટો વિડીયો બનાવતો હરીફાની હું માફી માંગુ, આખા સ્ટાફની માફી માંગુ. આજ પછી આવો કોઈ વિડીયો હું નહીં બનાવું.
અને હવે પછી આવી ભૂલ નહીં થાય.
હવે પછી આવો.
અને હા મિત્રો, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર કે એ કોમેન્ટો મેં જોઈ હતી, તેમાં તમે મને બહુ એટલે બહુ સપોર્ટ કર્યો છે. તો હવે પછી આવે કોઈ પણ ભૂલ ના કરે એ માટે મને હું સોશિયલ મીડિયામાં વાયરલ કરું છું. જય માતાજી.